मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
गोविंद मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.
श्री बांके बिहारी nandlal मेरो है,
બાંકે બિહારી nandlal मेरो હૈ,
हरे बांके बिहारी nandlal मेरो है,
બાંકે બિહારી nandlal मेरो હૈ.
गोविंद मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
गोविंद मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.
अरे बांके बिहारी nandlal मेरो है, श्री
બાંકે બિહારી nandlal मेरो હૈ,
आ बांके बिहारी nandlal मेरो है,
બાંકે બિહારી nandlal मेरो હૈ.
गोविंद मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
गोविंद मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
गोविंद मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
गोविंद मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
गोविंद मेरो है, गोपाल मेरो है,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.
શ્રી બાલકૃષ્ણલાલ ગર્ગ પુરોહિતો રાજન યદૂનાં સુમહાતપાઃ વ્રજં જગામ નંદ શિષ્ય વસુદેવ પ્રચોદિત.
કી જય.
શ્રી શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને ગંગા કિનારે ભગવાનની દિવ્ય લીલાઓનું વર્ણન કરી રહ્યા છે. કથાનો પ્રસંગ આપણો પહોંચ્યો છે ભગવાનના નામકરણ સુધી. જો યોગ સર્જાયો અત્યારે ભગવાનના નામકરણ સંસ્કારે કથા પહોંચી છે અને પેઢીઓના નામ હાચવીને રાખે છે એવા બારોટજી કુદરતી અત્યારે આપણે અહીં પધારી રહ્યા છે. રમેશભાઈ રાજુભાઈનું હાર્દિક સ્વાગત મારા યજમાન પરિવાર વતી. તો વસુદેવજીએ ગર્ગાચાર્યને પ્રાર્થના કરી કે હે ગુરુદેવ, મારા બે દીકરા વ્રજમાં છે, આપ ત્યાં જાઓ, બેના નામકરણ સંસ્કાર કરો. એટલે ગર્ગાચાર્ય ગુપ્ત રીતે કંસને ખબર ન પડે એવી રીતે વ્રજમ જગામ વ્રજમાં આવ્યા. નંદજીએ સ્વાગત કર્યું છે ગર્ગાચાર્યનું. ગૌશાળામાં ગાયના છાણથી લીપી, ગૌમૂત્ર વગેરે છાંટી અને યજ્ઞશાળા બનાવી છે, પવિત્ર યજ્ઞ. નામ પાડે ને તો નામકરણ સંસ્કાર, આપણામાં જેટલા સંસ્કારો બતાવ્યા છે એમાં મહત્તમ વધારે પડતા સંસ્કારોમાં ગ્રહ શાંતિ કરવી ફરજિયાત છે. પેલા ગ્રહ શાંતિ થાય અને પછી વિધિ વિધાનથી જ એનો સંસ્કાર થાય. અત્યારે આપણે હાલતા હાલતા નામ દઈ દઈએ. મોબાઈલ આવ્યા પછી પુત્ર જન્મ, દીકરો દીકરી જન્મે ને ત્યાંથી ત્યાંથી ગોરબાપાને ફોન કરે, પંચાંગ ખોલીને જોવો તો કઈ રાશિ આવી કે. અને અમે ક્યાં જાય, મોબાઈલમાં જવાબ આપીએ ભાઈ કુંભ રાશિ આવી, ત્યાં ત્યાં નામ દઈ દઈએ. પણ નામકરણ સંસ્કાર કેવી રીતે હોય BHAGVAT શીખાડે છે. ગાયના છાણથી લીપેલી યજ્ઞશાળા હોય, ગૌમૂત્રથી પવિત્ર બનાવેલી યજ્ઞશાળા હોય, અગ્નિદેવનું આવાહન થાય, ગ્રહો અને દેવતાઓનું આવાહન થાય, ગાયત્રી મયાનો એક યજ્ઞ થાય અને પછી નામકરણ સંસ્કાર થાય. એવી જ રીતે અહીંયા યજ્ઞ થયો. યશોદા અને રોહિણી બાળકોને બદલાવીને બેઠા છે. યશોદા પાસે રોહિણીનો પુત્ર છે, રોહિણી પાસે યશોદાનો પુત્ર છે.
ને ગ્રહ શાંતિ સંપન્ન થઈ, ગુરુદેવને પ્રાર્થના થઈ, એટલે ગુરુદેવે બે બાળકોના નામકરણ સંસ્કાર કર્યા છે. નિયમ પ્રમાણે પેલા મોટા દીકરાનું નામ અને પછી નાના દીકરાનું નામ પાડવું જોઈએ. હે ગર્ગાચાર્ય તો પહેલી વાર આવ્યા છે, બે બાળકો છે, અહીંયા કેવી રીતે ઓળખાય એને ખબર નથી. પણ રોહિણીનો દીકરો યશોદાના ખોળામાં હતો. ગર્ગાચાર્ય ત્રિકાળ જ્ઞાની છે, એણે યશોદાના ખોળામાં બેઠેલા બાળકની સામે ઈશારો કરી, આંગળી ચીંધી અને પેલા એનું નામ કરણ સંસ્કાર કરતા કહ્યું કે અયમ હિ રોહિણી પુત્રો રમયન
સુહૃદો ગુણૈઃ
આખ્યાસ્યતે રામ બલાધિક્યાત બલમ. અયમ હિ રોહિણી પુત્રો, હે યશોદાજી, તમારા ખોળામાં બેઠેલો રોહિણી નંદન બલાધિક્યાત બલમ વિદુહુ, બહુ બળવાન છે, બળશાળી છે, એટલે બલ એનું નામ પડશે. ખાલી બલ. જગતનું કલ્યાણ થશે કરશે એટલે ભદ્ર એનું નામ પડશે. પણ લોકો ખાલી બલ કે ખાલી ભદ્રથી નહીં બોલાવે, લોકો એને બલભદ્રના નામથી બોલાવે. જગતને રમાડશે એટલે એનું નામ એક રામ પડશે. ભાગવતમાં ઘણી જગ્યાએ બલભદ્ર માટે સંબોધન ખાલી રામનું થયું છે. આગળ આવશે પાલવનની કથામાં રામ રામ મહાબાહો, ખાલી રામ પણ કહેતા હતા એને, પણ બલ આગળ લગાડ્યું તો બલરામ, બલભદ્ર, બલરામ. અને કોઈ વખતે યમુનાને ખેંચશે એટલે સંકર્ષણ એનું નામ પડશે. આવા ત્રણ નામ મોટા પુત્રના પડ્યા છે. અને હવે રોહિણીના ખોળામાં બેઠેલા યશોદાનંદનની સામે જોઈ અને મંદ મંદ હાસ્ય કરતા કરતા ગર્ગાચાર્ય નામકરણ સંસ્કાર કરતા કહે છે કે આસન વર્ણાશ્રયો
યસ્ય ગૃહ્ણતો નુયુગં તનોઃ શુક્લો રક્તસ્તથા પીત ઇદાનીં કૃષ્ણતાં ગતઃ.
આસન વર્ણાશ્રયો યસ્ય, સાંભળો છે, કાળો છે, એટલે એનું એક નામ કૃષ્ણ પડશે.
શ્યામ પડશે. દેશી ભાષામાં હામરો કહીએ ને આપણે, હામરો, શ્યામળો, શ્યામળો માંથી હામરો, શ્યામ. શ્યામ કોને કહેવાય? તો કે જે વાદળામાં વરસવા માટે પાણી ભર્યું હોય એને વરસાદનું વાદળ કહેવાય, અને વરસાદના વાદળનો જે વર્ણ છે એને શ્યામ કહેવામાં આવે છે. એના જેવો. અને એટલે જ ભગવાનનું એક નામ છે ઘનશ્યામ. ઘન, ઘન એટલે વરસાદનું વાદળ, અને શ્યામ એટલે કોના? તો કે ઘન ઈવ શ્યામ, વરસાદના વાદળ જેવો જે શ્યામ છે એનું નામ છે ઘનશ્યામ. એક નામ એનું વાસુદેવ પડશે. અને એક શ્લોકમાં એમ કહ્યું કે બહુની સંતિ નામાની
રૂપાણી જસુ સસ્યતે ગુણકર્માનુરૂપાણિ નાન્યહં વેદ નો જના.
બહુની સંતિ નામાની, તમારા આ બાળકના બહુની, બહુવચન વાપર્યું છે, અનેક નામ પડશે, અનેક રૂપ છે, અનેક લીલા છે, અને જ્યાં જ્યાં જેવી જેવી લીલા કરશે ત્યાં ત્યાં એનું એક નવું નામ પડશે. મધુવનમાં ગાયો ચરાવશે, લીલા કરશે એટલે માધવ એનું નામ પડશે. એના પેટ ઉપર યશોદાજી કોઈ વખતે દોરડું બાંધશે. ઉદર એટલે પેટ, દામ એટલે દોરડું. તો દોરડાથી એનું ઉદર, દામથી એનું ઉદર બંધાશે એટલે દામોદર એનું નામ પડશે. ગિરિને ધારણ કરશે, પર્વતને ધારણ કરશે એટલે ગિરિધર એનું નામ પડશે. ગાયોનું પાલન કરશે, ગોપાલ એનું નામ પડશે. સુરભી ગાયના દૂધથી દેવરાજ ઇન્દ્ર આના ઉપર અભિષેક કરશે એટલે ગોવિંદ એનું નામ પડશે. રણ છોડીને ભાગશે એટલે રણ છોડ એનું નામ પડશે. મૂર નામના દૈત્યને મારશે એટલે મુરારી એનું નામ પડશે. દ્વારકાનો અધિપતિ થશે તો DWARIKADHISH એનું નામ પડશે. અને પ્રેમથી બધા કાનુડો કહેશે, નટોનો વર છે, નટેશુ વરહ, નટોનો નટ, નટોનો વર એટલે નટવર એનું નામ પડશે. આવા અનેક નામ કૃષ્ણના પડ્યા.
કૃષ્ણ બલરામ, બલરામ એક વર્ષ મોટા છે, ધીમે ધીમે હવે એને પાપા પગલી ભરતા આવડી ગયું છે, હવે એને હાલતા આવડી ગયું છે. અને કનૈયાલાલ તો હજી ચાર પગે હાલે છે. બાળક જ્યારે ચાર પગે હાલે ને એને ક્યાંય હક ન હોય કે શાંતિ ન હોય. પણ ચાર પગે ચાલતું બાળક, એનું જે સૌંદર્ય છે એને આપણે ક્યારેય ભૂલી જ ન શકીએ, કારણ કે એ સમય પાછો આવતો જ નથી. ચાર પગે ચાલ, અને એમાંય કૃષ્ણ ચાર પગે ચાલતા હોય, એક ચાર પગે હાલે, એક બે પગે હાલે, અદ્ભુત લીલાઓ કરે છે. પછી અન્ય પુરાણમાં એવી કથા મળે કે ગર્ગાચાર્યે નામકરણ સંસ્કાર કરી લીધો એટલે યશોદાજીએ અને રોહિણીજીએ પ્રાર્થના કરી, ગુરુદેવ હવે આપના માટે અમે શું ભોજન બનાવીએ? તો કે ના, તમે બનાવો એ ભોજન હું ખાઉં નહીં, હું તો સ્વયં પાકી છું. સ્વયં પાકી એટલે પોતે રસોઈ બનાવે ને પોતે ખાય, કોઈના હાથની રસોઈ ખાય નહીં, મેં તો સ્વયં પાકી. તો મહારાજ અમે તમને કાચું સામાન આપીએ તો તમે દૂધપાક રાંધીને ખાઈ લ્યો ખરા? જમીને જાવ તો બહુ સારું, યજમાનની એવી ઈચ્છા હોય. એટલે ગર્ગાચાર્ય હા પાડી, કાંઈ વાંધો નહીં, હાલો હું મારી રીતના ખીર કે દૂધપાક બનાવીને ખાઈ લઈશ. એટલે ગાયનું અઢળક દૂધ આપ્યું, અઢળક ચોખા આપ્યા, અન્ય મસાલા બધા આપ્યા અને મોટો ટોપ આપ્યો. ગર્ગાચાર્ય કે આટલો દૂધ પાક હું થોડો ખાઈ શકું, તો તમે બનાવી તો નાખો, અમે પ્રસાદી રૂપે લેશું કે તમારા હાથનો દૂધ પાક બનાવો તા ખરા. અઢળક દૂધ પાક ગર્ગાચાર્ય બનાવી. લોભ તો ક્યાંય કરવાનો હતો જ નહીં, દૂધ અહીંયા ઘણું છે અને એકદમ કઢી કઢીને સુંદર દૂધ પાક બન્યો છે. માટીના એક સુંદર મજાના પાત્રમાં દૂધપાકને આમ ઠેલવો છે અને પોતે જમતા પહેલા ભગવાનને જમાડવા જોઈએ, એને અર્પણ કરવું જોઈએ.